સુરતમાં સ્માર્ટ મીટર મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આપના સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરી અને સુરત મહાનગરપાલિકાના વિપક્ષ નેતા payal sakariyaની આગેવાનીમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. DGVCL દ્વારા જબરદસ્તીથી સ્માર્ટ મીટર લગાવવાના આક્ષેપ સાથે આપના કાર્યકર્તાઓએ સરકાર સામે ભારે નારેબાજી કરી હતી.
આમ આદમી પાર્ટીના સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરી અને સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા payal sakariyaની આગેવાનીમાં સ્માર્ટ મીટર ફરજિયાત ન હોવા છતાં DGVCL દ્વારા જબરદસ્તીથી લગાવવાનું તત્કાલ બંધ કરવા બાબતે જિલ્લા કલેક્ટરને આવેદન આપવા માટે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં આપના કાર્યકર્તાઓએ હાજર રહીને ભાજપ છે ચીટર, લાવ્યો સ્માર્ટ મીટર જેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આ બાબતે આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે ગુજરાત સરકારના ઉર્જા મંત્રાલયના વિભાગ DGVCL દ્વારા ઘરના વીજ વપરાશ માટે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના સંદર્ભે ડીજીવીસીએલે અલગ અલગ રહેણાંક સોસાયટીને નોટિસ મોકલી છે. નોટિસ મોકલ્યા બાદ ધમકી ભરેલી નોટિસ પણ મોકલવામાં આવી છે અને ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટરો દ્વારા ધમકીભર્યા કોલ કરવામાં આવે છે, જે બંધારણીય રીતે ગેરકાયદેસર છે અને અમાનવીય છે. તેમજ આ આખી કાર્યવાહી માનવ અધિકારોના મૂલ્યોનું હનન છે. અત્યારે હાલમાં ઘર વપરાશ માટેની વીજળીના જે ડિજિટલ મીટર લાગેલા છે તે મીટર કોઈ પણ રીતે ખરાબ નથી. સારી રીતે આ મીટર સુવ્યવસ્થિત રીતે ચાલતા હોવા છતાં પણ સરકારને સ્માર્ટ મીટર લગાવવાની તત્પરતા શા માટે છે? ગ્રાહક સ્માર્ટ મીટર લગાવવા ન ઈચ્છે તો ના લગાવે એવો નિયમ છે અને ફરજિયાત લગાવવા જ પડે એવો કોઈ નિયમ પણ નથી.
ગુજરાતની ભાજપી કડદા પાર્ટી દ્વારા, એમની સરકાર દ્વારા, ઉર્જા મંત્રાલય દ્વારા લોકોને લૂંટવા માટે સ્માર્ટ મીટરનું જે આયોજન કરવામાં આવ્યું છે, જે ફરજિયાત લગાવવાના નથી, એમ છતાં પણ DGVCL દ્વારા ફરજિયાતપણે નોટિસ મોકલવામાં આવી રહી છે. નોટિસમાં ધમકી ઉચ્ચારવામાં આવી રહી છે કે જો સ્માર્ટ મીટર નહીં લગાવો તો વીજ કનેક્શન કાપી નાખવામાં આવશે. એના વિરોધમાં આજે માનનીય કલેક્ટરશ્રીના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ આવેદનપત્ર આપવા માટે આવી છે કે આ લૂંટ, આ દાદાગીરી, આ ધમકીભરી નોટિસ બંધ કરવામાં આવે અને છતાં પણ જો ધમકી સાથેની નોટિસ આપી અને ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન DGVCL કે ઉર્જા મંત્રાલય કરશે તો આમ આદમી પાર્ટી એના વિરોધમાં દરેક મોરચે લડાઈ લડશે.
સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયા આ બાબતે જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીએ આ સંદર્ભે ખાસ વિનંતી કરી હતી અને કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને આવેદનપત્રના માધ્યમથી જણાવ્યું હતું કે આ પ્રકારની ધમકીભરી વાત DGVCL ડિપાર્ટમેન્ટ કરશે તો તે બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. જે લોકો પોતાના ઘરે વીજ વપરાશ માટે સ્માર્ટ મીટર નથી લગાવવા ઈચ્છતા તો એમના ઘરે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું અટકાવવામાં આવે એવી અમે વિનંતી કરીએ છીએ. અને છતાં પણ ઉર્જા મંત્રાલય ફરજિયાત પોતાની રીતે મનમાની કરી અને દાદાગીરી સાથે સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસો કરશે તો આમ આદમી પાર્ટી પ્રજાને સાથે રાખીને દરેક મોરચે લડાઈ લડશે અને અહિંસક વિરોધ કાર્યક્રમ કરવામાં આવશે.